Praise the Lord. Good morning. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. હાલેલુયા. હા, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુની સ્તુતિ થાવ. આજે ફરીને એકવાર એક સુંદર નવી સવારમાં આપણે જીવતા ઈશ્વરની સમક્ષ નમી શક્યા છે. હા, આપણે સાજા, ભલા, તંદુરસ્ત છે અને આજે નવા માસમાં આપણે પ્રથમ સવારે પ્રભુની સમક્ષ નમી શક્યા છે. પ્રભુની પુષ્કળ સ્તુતિ હો, પ્રભુની પુષ્કળ સ્તુતિ હો કે ગયો આખો માસ તેમણે આપણી સંભાળ લીધી, આપણી કાળજી લીધી. Hallelujah, praise lord. અને જેમ વચન આપણે કબૂલ કર્યું, પણ હું જાણું છું કે મારો ઉદ્ધાર કરનાર જીવે છે, તે આખરે પૃથ્વી પર ઊભો રહેશે. અને પ્રભુના વચન પ્રમાણે તેમણે રોજ રોજ અને રોજે રોજ આપણને આશીર્વાદિત કર્યા. Hallelujah, praise lord. ઘણી મુશ્કેલીઓ જોઈ, દુઃખો જોયા, તકલીફ જોઈ, હતાશા, નિરાશા જોઈ, સંકટો જોયા, આર્થિક પ્રશ્નો જોયા, બીમારીઓ જોઈ, પણ અંતે પ્રભુએ સગળું સારું કર્યું છે. હાલેલુયા. તેમની યોજનાઓ, એકે એક યોજનાઓ આપણે માટે આપણા જીવનમાં આશીર્વાદનું કારણ બની છે. Hallelujah, praise lord. આજે સવારમાં પણ આપણે પ્રભુની આગળ નમ્યા છે ત્યારે જીવતા ઈશ્વરનું પવિત્ર વચન મારી અને તમારી સાથે છે. હાલેલુયા. ચોક્કસ પ્રભુના એક એક વચનો આ પૃથ્વીના અંત સુધી અને આપણા જીવનના છેલ્લા આયુષ્ય સુધી, છેલ્લા આયુષ્યના દિવસ સુધી આપણને આશીર્વાદ આપનાર છે. હાલેલુયા. પણ જેમ આપણી વ્યવસ્થાઓ છે, હાલેલુયા, એ પ્રમાણે આ માસમાં પણ પ્રભુનું પવિત્ર વચન આપણને પ્રાપ્ત થયું છે. હાલેલુયા. ઉત્પત્તિનો અઢારમો અધ્યાય. Praise the lord. અને ઈશ્વરની વાતચીત ઇબ્રાહિમ સાથે. હાલેલુયા. અને ચૌદમી કલમમાં ઈશ્વર કહે છે ઇબ્રાહિમને, ઈશ્વરને શું કંઈ અશક્ય છે? યહોવાને શું કંઈ અશક્ય છે? Hallelujah, praise lord. યહોવાને શું કંઈ અશક્ય છે? આખી વાતચીત આપણે જાણીએ છીએ.
ઇબ્રાહિમ શા માટે એમ કે છે? અને સારા જ્યારે તે સાંભળે છે કે સો વર્ષનો મારો પતિ અને નેવું વર્ષની સારાને, હાલેલુયા, પ્રેઝ લોર્ડ, કહે છે કે હું વૃદ્ધ થઈ છું અને મારો પતિ પણ વૃદ્ધ છે, તો પછી કેવી રીતના અમને બાળકનો આશીર્વાદ પ્રાપ્ત થાય? Hallelujah, praise lord. ત્યાં ચોક્કસ કોઈ ઉંમર લખવામાં આવી નથી, પણ ત્યાં લખવામાં આવ્યું છે કે તેથી સારા મનમાં હસી પડી ને તેણે ખુદને કહ્યું, હું વૃદ્ધ થઈ છું અને મારા પતિ પણ વૃદ્ધ છે, તો પછી કેવી રીતે પુત્ર જન્મે અને હર્ષ થાય? બારમી કલમમાં, તેરમી કલમમાં, અઢારમા અધ્યાયમાં ઈશ્વર યહોવા ઇબ્રાહિમને પૂછે છે, શા માટે સારા હસી? યહોવાને શું કઈ અશક્ય છે? Hallelujah, praise the lord. પ્રભુની સ્તુતિ થાવ, પ્રભુની સ્તુતિ થાવ અને પ્રભુની સ્તુતિ થાવ. આ માસમાં આપણે પ્રભુ પર પૂરી રીતના વિશ્વાસ કરતા શીખીએ. પ્રભુ આપણને શીખવાડે છે, આ વચન દ્વારા આપણી સાથે વાત કરે છે કે તમારી અને મારી જે પરિસ્થિતિ છે, જેમાંથી તમે અને મેં એવું જાણે નક્કી કરી લીધું છે કે આ પરિસ્થિતિઓ બદલાવાની નથી, આ પરિસ્થિતિઓમાં સુધારો આવવાનો નથી, મને સાજાપણું મળવાનું નથી, મને જોબ મળવાની નથી, મારો બિઝનેસ ફરીથી પુનઃસ્થાપિત થવાનો નથી, અને ઘણા બધા એવા બાબતો, ઘણી બધી એવી બાબતોને લઈને આપણે લોકો શંકા કુશંકામાં છે. પણ જો તમે અને હું વિશ્વાસી છે, પ્રભુ ઈસુ પર ભરોસો કરીએ છીએ અને રોજ આપણે આપણો વધસ્તંભ ઉચકીને પ્રભુની પાછળ ચાલીએ છીએ, આપણે વચન પાળીએ છીએ, આપણે વચન વાંચીએ છીએ, આપણે વચન સાંભળીએ છીએ અને પ્રભુ ઈસુના લોહીમાં ખરદાયેલા છે અને આપણે આપણા પાપોનો પસ્તાવો કર્યો છે અને આપણે પ્રભુની પાછળ ચાલી રહ્યા છે, તો હું તમને કહેવા માંગુ છું કે આજે પણ આ વચન તમારા અને મારા માટે આશીર્વાદનું કારણ બની જશે. આપણે જરા પર અવિશ્વાસ લાવવાનો નથી. જો કોઈ પણ પ્રકારની શંકા હોય તો આજે એને મનમાંથી કાઢી નાખો. શું યહોવાને કઈ અશક્ય છે? Is anything hard to do for God, for Lord? क्या कोई भी बात कठिन है हमारे परमेश्वर के लिए?
કુછ ભી નહીં, નથિંગ. Praise the Lord. અને એ વિશ્વાસ સાથે આ માસની શરૂઆત કરીએ. ભલે આપણી સમક્ષ મોટી મોટી સમસ્યાઓ છે, મોટા મોટા પ્રશ્નો છે, મોટી મોટી ચિંતાઓ છે, મોટા મોટા દુઃખો છે અને એવી ભયંકર ગંભીર બાબતો છે, આપણી વિરુદ્ધમાં મોટી મોટી ચાલો બુંદવામાં આવી છે, શૈતાન શત્રુની પજવણીઓ છે, પણ હું તમને કહું છું, do not afraid. બીસો નહીં, ગભરાશો નહીં, કેમ કે તમને અને મને બચાવી શકે એવા ઈશ્વર આપણી સાથે છે, જેમને અત્યારે હમણાં પણ આપણા જીવનમાં એ બધી બાબતોને દૂર કરવાના માટે તેમને જરા પણ અશક્ય નથી. ભલે જગતના લોકો અથવા આખું જગત એમ કહેતું કે તમને કોઈ બચાવી શકે એમ નથી, તમારું કંઈ પણ રીતે સારું થાય એમ શક્ય નથી, તમને જોબ મળી શકે એમ નથી, પણ વાલા મિત્રો, હું તમને સાચે જ કહેવા માંગુ છું, આપણા ઈશ્વરને, આપણા દેવને, યહોવા બાપને મારે ને તમારા માટે કંઈ પણ સારું કરવું એ અશક્ય નથી. ગમે તેવી પરિસ્થિતિઓમાં, દરેક પરી દરેક દરેક અને દરેક જાતની પરિસ્થિતિમાં માટે વિશ્વાસ કરીએ. આપણે પ્રભુ ઈસુના તેમના વાલા દીકરા, પ્રભુ ઈસુના લોહીમાં ખરદાયેલા તેમના બાળકો છે અને માટે વિશ્વાસ રાખીએ, ગભરાઈએ નહીં, ઊભા થઈએ અને આપણે આગળ વધીએ. ભલે સમસ્યાઓ છે, દુઃખો છે, તકલીફો છે, મુશ્કેલીઓ છે, પણ એ બધામાંથી આપણને બહાર કાઢનાર, બચાવનાર ઈશ્વર આપણી સાથે છે. હાલેલુયા. જેમ સારાએ મનમાં વિચાર્યું કે હું ઘરડી, મારો પતિ પણ ઘરડો, જગતની દ્રષ્ટિમાં it was an impossible. મિત્રો, આજે જો તમને કોઈ એવું કહેતું હોય, તમને કોઈ બચાવી શકે એમ નથી, તમે સાજા થઈ શકો એમ નથી, તમારું કંઈ પણ રીતે સારું થાય એવી પરિસ્થિતિ નથી, આ પ્રશ્નો દૂર થાય એમ નથી, કંઈ પણ એવી બાબત છે કે જે તમારા માટે અશક્ય છે, તો વિશ્વાસ કરજો કે આપણી સાથે એવા ઈશ્વર છે, આપણે એવા પ્રભુના બાળકો છે, આપણે એવા પ્રભુનું ભજન કરીએ છીએ, એવા ઈશ્વરની ઉપાસના કરીએ છીએ કે જેમને આ પૃથ્વી પર સઘળું શક્ય છે. હાલેલુયા. યહોવાને શું કંઈ અશક્ય છે?
વિચાર કરીએ, કંઈ નહીં, નથિંગ. વિશ્વાસ રાખીએ, વિશ્વાસ કરીએ અને વિશ્વાસ સાથે આગળ વધીએ. અને જુઓ, આપણા ઈશ્વર આજે પણ ઈશ્વર છે જે જબરા પાણીમાંથી રસ્તો કરે છે. હાલેલુયા. ગભરાઈએ નહીં, બીએ નહીં. જેમ સપ્ટેમ્બર માસમાં તેઓ આપણી સાથે હતા, એમ ખચિત તેઓ ઓક્ટોબર માસમાં પણ આપણી સાથે છે. જેમ ગયા માસમાં તેઓ આપણી સાથે હતા, તેમ આ માસમાં પણ તેઓ આપણી સાથે છે. બીએ નહીં, ગભરાય નહીં, વિશ્વાસ રાખીએ, વિશ્વાસ કરીએ અને વિશ્વાસ સાથે આગળ વધીએ. Hallelujah, praise the lord. કેમ કે આપણી સાથે અશક્યને શક્ય કરનાર ઈશ્વર છે. આપણો ભરોસો તેમના પર છે. માટે જરા પણ હતાશ ન થાય, દુઃખી ના થાય અને નિરાશ ન થાય. અને જો એવી કોઈ બાબતો આપણી આસપાસ પણ દેખાતી હોય તો એને દૂર કરી દઈએ, એને કહી દઈએ, તારાથી બચાવનાર મારા ઈશ્વર મોટા છે. હાલેલુયા. આવો એક નાની પ્રાર્થના સાથે પ્રભુએ આપેલા આજના સુંદર માસના પ્રથમ દિવસે નવી સવારમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ કે આજે સવારમાં ફરીવાર તમારું પવિત્ર રૂડું નામ લેવાને માટે અમને તમે આ સુંદર સમય આપ્યો, દિવસ આપ્યો, નવો માસ આપ્યો, નવી સવાર આપી અને નવું બળ આપ્યું અને પ્રભુ નવું વચન પ્રભુ તમે અમને પૂરું પાડ્યું છે, તેના માટે અમે તમારી સ્તુતિ કરીએ છીએ. હા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા માનતા પ્રભુ અમે તમારા ચરણોમાં નમી જઈએ છીએ. Thank you કહીએ છીએ પ્રભુ. આજની સવાર તમે અમને આપી છે તેના માટે પ્રભુ અમે તમારી સ્તુતિ કરીએ છીએ. આજનો દિવસ તમે આપ્યો છે તેના માટે પ્રભુ અમે તમારી સ્તુતિ કરીએ છીએ પ્રભુ. અને પ્રભુ, ગયા માસમાં તમે અમારી ખબર લીધી છે, અમારી મુલાકાત લીધી છે પ્રભુ, અમને સંભાળ્યા છે, અમને તંદુરસ્ત રાખ્યા છે, અમારી જરૂરિયાતો પૂરી પાડી છે, તેના માટે આભાર માનીએ છીએ. અને પ્રભુ સાથે પ્રભુ તમારા ચરણોમાં નમી જતા અમે તમને વિનંતી કરીએ છીએ પ્રભુ, આ માસમાં પણ અમારી સાથે રહો. અમારા દરેકની આંખના આંસુઓને તમે આનંદમાં બદલી નાખો અને હવે પ્રભુ તમારો પ્રેમ, આનંદ અને શાંતિ રોજે રોજ અમારા જીવનમાં રાજ કરો પ્રભુ. હા પ્રભુ બાપ, એવરી ડે, રોજ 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 પ્રભુ તમે અમારા જીવનમાં પ્રભુ તમે રાજ કરો પ્રભુ, અમારો કંટ્રોલ લો પ્રભુ, અમને પડવા ના દો પ્રભુ, અમને તમારા ઉપરના બળથી સામર્થ્યથી ભરી દો પ્રભુ, અમને તમારો નવો અને તાજો સ્પર્શ આપો પ્રભુ. જે માર્ગમાં મારે ચાલવાનું છે પ્રભુ, એ જ માર્ગમાં આખો માસ તમે અમને દોરો, ચલાવો, સંભાળો પ્રભુ. અને એવી દરેક બાબતો પ્રભુ જે તમારા ધોરણની નથી પ્રભુ, અમંગળ છે પ્રભુ, એ સર્વ બાબતોને તમે અમારાથી દૂર રાખો, દૂર કરો. અને પ્રભુ એવી બાબતોથી પ્રભુ હંમેશા અમને બચાવો પ્રભુ પિતા. હા પ્રભુ, અમને પરીક્ષણમાં ન પડવા દો, અમને પ્રલોભનમાં ન પડવા દો પ્રભુ, પણ અમે દરેક સમયે પ્રભુ તમારામાં મજબૂત બનીએ અને એવી દરેક ખરાબ બાબતોથી અમે દૂર રહીએ પ્રભુ, એવી કૃપા થવા દેજો પ્રભુ. અત્યારે જ્યારે અમે તમારી આગળ નમ્યા છે પ્રભુ, રોજની જેમ તમારા બાળકો પ્રભુ તમને મળવા આવ્યા છે, ત્યારે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, દરેક સાંભળનાર, વિશ્વાસ કરનાર, ઓડિયોસ બીજાઓને મોકલનાર, વિશ્વાસ કરીને સાંભળનાર સર્વને પ્રભુ તમે બમણા આશીર્વાદથી ભરપૂર કરજો. જેઓ આ સંગતમાં જોડાયા છે પ્રભુ, તેમને તમે બમણા આશીર્વાદથી ભરપૂર કરજો પ્રભુ. અને વિશેષ પ્રભુ આજથી દરેકનો કંટ્રોલ તમે લો, તેમની આંખના આંસુઓને તમે આનંદમાં બદલી નાખો, તેમના પ્રશ્નો દૂર કરી દો, તેમની ચિંતાઓ દૂર કરી દો, તેમની જરૂરિયાતો પ્રભુ તમે પૂરો તેમની જરૂરિયાતો તમે પરિપૂર્ણ કરો પ્રભુ પિતા. ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણીની સર્વ સમસ્યાઓ તમે દૂર કરો પ્રભુ. તમે તમારા બાળકોને આર્થિક સહાય અને મદદ કરો પ્રભુ પિતા. હા, તેમના બિઝનેસને આશીર્વાદિત કરો પ્રભુ, તેમના મકાનના પ્રશ્નો, તેમના લોનના પ્રશ્નો પ્રભુ પિતા, તેમના રહેવાના પ્રશ્નો, તેમના જોબના પ્રશ્નો, તેમની બિઝનેસના પ્રશ્નો, તેમના લગ્ન જીવનના પ્રશ્નો, તેમના બાળકોના પ્રશ્નો, તેમના વિદેશ જીવનના પ્રશ્નો અને પ્રભુ એવી સર્વ જરૂરિયાતો પ્રભુ પિતા જે તેમની સમક્ષ આગળ આવેલી છે પ્રભુ, એ સર્વ જરૂરિયાતો પ્રભુ તમારા બાળકોને માટે તમે પૂરી પાડો. તમારા બાળકોના શરીરોને તમે તંદુરસ્ત કરો પ્રભુ. જે તે રોગો તેમના શરીરોમાં છે પ્રભુ, તેને તમે નેશ અને નાબૂદ કરો. કેન્સરને પણ ખાલી જ કરો અને હાડકાના રોગોને, ચામડીના રોગોને, આંખ, કાન, ગળાના રોગો પ્રભુ, લીવરના અને હૃદયના અને પ્રભુ કિડનીના ને પ્રભુ પરમેશ્વર જઠરના પ્રભુ, નાના મોટા આંતરડાના, નાના મોટા મગજના પ્રભુ, આંખના, જીભના, કાનના, ગળાના, અન્નળીના, શ્વાસના તમામ રોગોને પ્રભુ તમે પરમેશ્વર પિતા તમે નેશ અને નાબૂદ કરો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. હા પ્રભુ, પ્રાર્થના કરતા પ્રભુ અમે તમારી સમક્ષ અત્યારે નમી જઈએ છીએ પ્રભુ પિતા. આગળના સમયમાં તમે મારી સાથે રહેજો અને વિશેષ પ્રભુ એવા લોકોને પણ અમે યાદ કરીએ છીએ પ્રભુ કે જેઓ પરમેશ્વર પિતા ગેરમાર્ગે દોરાયા છે, ખોટા માર્ગમાં છે, ખોટા રસ્તા પર છે પ્રભુ, દારૂમાં છે, જુગારમાં છે અને પરમેશ્વર પિતા તેઓ વ્યભિચારમાં છે પ્રભુ, ફસાઈ ગયા છે, ખરાબ સંગતમાં છે, આદતોમાં છે, સોબતોમાં છે પ્રભુ, તમે એમને છોડાવજો પ્રભુ, બહાર કાઢજો, તેમનો નાશ ના થાય માટે પ્રભુ તમારી મોટી દયા અને કૃપા એમના પર રાખજો. જેમના પર કોર્ટ કેસ છે, એફઆઈઆર છે પ્રભુ, તમે એમને બચાવજો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકજનનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. હા પ્રભુ, નાણાંનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. તેમને જો વિદેશ જવું છે પ્રભુ, તો વિદેશના માર્ગોને પણ પ્રભુ તમે આશીર્વાદિત કરજો પ્રભુ. ખાસ પ્રભુ વિધવા બહેનોની સાથે રહેજો, દુઃખી લોકોની સાથે રહેજો, વિધુરોની સાથે રહેજો, અનાથોની સાથે રહેજો પ્રભુ, મન બુદ્ધિના લોકોની સાથે રહેજો, માનસિક રોગીઓની સાથે રહેજો, વિકલાંગોની સાથે રહેજો પ્રભુ. અને પ્રભુ આખો દિવસ અમારી સાથે રહીને પ્રભુ આ દિવસને પૂરો કરવામાં મદદ કરજો. આ પળ આ મિનિટ સુધીમાં થયેલા અમારા પાપોને માફ કરજો. અને પ્રભુ સાંજના સમયે ફરીવાર તમારું પવિત્ર નામ નડતક આપજો માગતા આ બાપ અમારી પ્રાર્થના પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં સાંભળીને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.